આપ જોઈ રહ્યા છો Sanatan News Network, Junagadh. Reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. જૂનાગઢમાં ભવનાથમાં આવેલ લાલ સ્વામીની જગ્યાએ મહંત શ્રી હરિગિરી બાપુના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમા ઉજવાઈ.
પ્રસાદ લેકે જા.
દેવાય શાસનમુખૈ
એક ખુરશી લેતા હું અહીંયા. એક ખુરશી લઈ લો.
પુષ્પાંજલિ. બોલો ગિરનારી મહારાજ કી જય.
ઉપર બરાબર પહેરાવી દીધી, પછી પાછી એ લઈ ગયા નીચેથી. બસ, એટલે ઉંદર ના કાપે, નકર ડબલ કરી નાખો.
પુષ્પાંજલિ વંદને આત્મનિર્વાણમ સમર્પયામિ.
જાવજો ઘડી.
ભાઈઓ તથા બહેનો, સૌને જય ગિરનારી. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે. આજે પૂજ્ય લાલ સ્વામી બાપુની સમાધિ, પૂજ્ય કલ્યાણગીરી બાપુની સમાધિ, અન્ય અમારા માતા પિતાની સમાધિ, ત્યાંનું ગુરુપૂજન વિધિ પતાવી અને આજે જે કંઈ અમારા સેવકગણ આવ્યા છે એમના તરફથી પણ અમારા ગુરુપૂજનનો કાર્યક્રમ ચાલુ છે અને બપોરના ટાઈમે મહાપ્રસાદની પણ તૈયારી થઈ ગઈ છે. હર કોઈને મહાપ્રસાદ લઈને જવાનું છે અત્યારે. અને આપ સૌ આવી કષ્ટ વેઠીને ગુરુપૂજનના ટાઈમ કાઢીને આવો છો અને ગુરુને જે માની રહ્યા છો, ધન્યવાદ છે. ગિરનારી આપ સૌને સુખી રાખે. અને અમારે વલ્લભભાઈ પરમારે પણ અમારા માટે ખૂબ સહકાર આપે છે. એમને દરેક પ્રસંગોપાત સૌને ગિરનારી મહારાજ સુખી રાખે બાબા. જય ગિરનારી, જય ગિરનારી.
જૂનાગઢમાં આવેલ ભીડ ભંજન મહાદેવ અને અંબાજીના મહંત શ્રી તનસુખગીરી બાપુને ત્યાં ગુરુપૂર્ણિમા ઉજવાઈ.
આજે ગુરુ પૂર્ણિમા, ગુરુજીને ચરણ પાદુકા, ગુરુ મૂર્તિ અને પૂજા કરવાનો દિવસ. આજે આપણે હજારો વર્ષની પરંપરાથી આ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. દરેક આશ્રમોની અંદર ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. એમ આજે અમારે ભીડભંજન મંદિર આશ્રમ ખાતે સવારમાં દત્તાત્રેય ભગવાનનું પૂજન કર્યું કે જો આદિ ગુરુ છે. ત્યાર પછી અમારા ગુરુજીની સમાધિનું પૂજન, ગુરુ ગાદીનું પૂજન કર્યું. સેવક ભક્તો અહીંયા આસ્થા પ્રમાણે આવે છે અને અહીંયા પ્રસાદ લે છે, ગુરુજીના આશીર્વાદ લે, એ ધન્ય થાય. એમના પરિવારને ભગવાન સુખી રાખે, માતાજી સુખી રાખે.
તો અમારા આ તકે આશીર્વાદ છે અને ખૂબ આનંદથી રહે એવી માતાજી પ્રાર્થના છે.
જૂનાગઢમાં ભવનાથમાં આવેલ શ્રી ગોરખનાથ આશ્રમ ખાતે શેરનાથ બાપુના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમા ઉજવાઈ.
મીરાબાઈ ગાવે વાલા, સંત ચરણા રાજારી. મીરા ચરણા રાજારી ઉડીને લાગી મારે, ઉડીને લાગી મારે, સાહેલી મોરી લાગે રે બડો છે.
જૂનાગઢમાં ભારે વરસાદને કારણે ઝાંઝરડા રોડ ઉપર કરનારું ભરાઈ જતા લોકોમાં પરેશાન. રિપોર્ટર રીના દવે.